પશ્ચિમ સૌરાષ્ટ્રના, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં, જામનગરના ભાગોમાં વરસાદની શક્યતા રહે છે. આમ છતાં આ વાવાઝોડું લગભગ દક્ષિણ નીચેના દક્ષિણ પશ્ચિમ ભાગમાં થઈને નીચે થઈને ત્યારબાદ ધીરે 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 દક્ષિણ પૂર્વ ભાગ તરફ જવાની શક્યતા રહેશે, જેના લીધે દક્ષિણ ગુજરાતના ભાગો તો ખરા જ, પરંતુ તેના કારણે બરફ વર્ષા પણ થશે.
જી જી
તેમાં શરૂઆતમાં થોડી ઠંડક આવશે. ઉત્તર ગુજરાતના કેટલાક રાજસ્થાનના સંલગ્ન ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, પાટણ વગેરે ભાગો, મહેસાણાના ભાગો, કેટલાક બનાસકાંઠાના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, આ ભાગોમાં વધારે અસર થવાની શક્યતા રહે છે.
જી
18 ઓક્ટોબરથી 27 ઓક્ટોબર અને ત્યારબાદ નવેમ્બરની શરૂઆતમાં પણ ગુજરાતના ભાગોમાં માવઠા થવાની શક્યતા રહેશે. આ માસના અંત, ઓક્ટોબરના અંતમાં, નવેમ્બરની શરૂઆતમાં એક બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ બનવાની શક્યતા રહેશે. વાવાઝોડું દક્ષિણ ચીનના અવશેષો આવ્યા કરશે, પરંતુ 18 નવેમ્બર બાદ ખતરનાક વાવાઝોડા બંગાળ ઉપસાગરમાં બનશે.
જી. હાલ જોઈએ તો ઓક્ટોબર માસની શરૂઆત પણ થઈ ગઈ છે અને આજે 5 ઓક્ટોબરનો દિવસ છે અને આમ જોઈએ તો છેલ્લા 2-3 દિવસથી રાજ્યમાં વરસાદની તીવ્રતામાં ચોક્કસ ઘટાડો થયો છે, પરંતુ વરસાદ સાવ બંધ નથી થયો. અનેક વિસ્તારોમાં વરસાદ છે તે સતત ચાલુ છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવા મધ્યમ ઝાપટા પડી રહ્યા છે અને એક બાદ એક સિસ્ટમ છે તે પણ સતત આવી રહી છે. અને આપણે ત્યાં તો સપ્ટેમ્બર માસની 15 તારીખ બાદ ચોમાસાની વિદાયનો સમય કહેવાતો હોય છે, પરંતુ ઓક્ટોબર માસમાં પણ અનેક વિસ્તારોમાં વરસાદ છે તે હજુ પણ ચાલુ છે. ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત ambalalpatel સાથે વાત કરી છે, જેમાં અત્યારે આપણે જોઈએ તો શક્તિ નામનું વાવાઝોડું છે તે ગુજરાત સાથે છે કે તેને ગુજરાત પર અસરને લઈને હાલ ચોમેર ચર્ચાઓ થઈ રહી છે, તેને લઈને વાત કરવી છે. એ સાથે જ જોઈએ તો આગામી દિવસોમાં વરસાદની કોઈ શક્યતા છે કે કેમ, એ સાથે જ હવે માવઠાઓની શું શક્યતા છે તથા આગામી દિવસોમાં વરસાદને લઈને શું આગાહી છે તે તમામને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત ambalalpatel જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. દાદા, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
આભાર આપનો.
શું કહેશો દાદા, આપણે જોઈએ તો છેલ્લા કેટલાક સમયથી વરસાદ છે તે બંધ થવાનું નામ નથી લેતો અને આ વર્ષે આપણે જોઈએ એક બાદ એક સિસ્ટમ છે સતત ગુજરાતને ધમરોડી રહી છે અને એ બાદ હવે જોઈએ તો ફરી એક વાવાઝોડું છે તે બને તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. ચોમેર સમાચારો આવી રહ્યા છે કે વાવાઝોડાની શક્યતાઓ છે, તો દાદા એ વાવાઝોડું ક્યાં બની રહ્યું છે, તેની અસર ક્યાં થશે અને ક્યારથી શરૂ થશે, શું કહેશો દાદા?
સૌરાષ્ટ્રમાં આ વખતે વરસાદનું પ્રમાણ વધારે રહ્યું, જેથી મગફળી જેવા પાકોમાં ભારે જનધનને ભારે હાનિ ભોગવવી પડી છે.
જી બિલકુલ. જી
મગફળીમાં ચારો અથવા તો દાખલા હાથમાં આવે એવું તેવું રહ્યું નથી. આ ઉપરાંત મગફળી ઉગી જવાની પણ શક્યતા છે.
જી જી
તે વચ્ચે જોવા જઈએ તો આ વાવાઝોડાનો ખતરો અત્યારે હાલ તો ગુજરાત તરફ જણાઈ નથી રહ્યો, પણ વાવાઝોડાનું કંઈ નક્કી કહી શકાય નહીં.
ઓકે.
આમ છતાં આ વાવાઝોડું લગભગ દક્ષિણ નીચેના દક્ષિણ પશ્ચિમ ભાગમાં થઈને નીચે થઈને ત્યારબાદ ધીરે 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 દક્ષિણ પૂર્વ ભાગ તરફ જવાની શક્યતા રહેશે, જેના લીધે દક્ષિણ ગુજરાતના ભાગો તો ખરા જ, પરંતુ લગભગ ઉત્તર પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, દ્વારકાના ભાગોમાં પવન વધારે ફૂંકાશે, જામનગરના ભાગોમાં પવન વધારે ફૂંકાશે અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પવનની ગતિ વધારે છે.
જી જી જી.
ક્યાંક પશ્ચિમ સૌરાષ્ટ્રના, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં, જામનગરના ભાગોમાં વરસાદની શક્યતા રહે છે, પરંતુ વધારે વરસાદની શક્યતા ખાસ કરીને રાજસ્થાનના ભાગોમાં વાવાઝોડું જવાની શક્યતા રહે છે. જોકે વાવાઝોડા અંગેનો એ તો ક્યાં કયા ભાગમાં શું અસર થાય તે અત્યારથી કહી શકાય નહીં.
ઓકે.
છતાં રાજસ્થાનના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે છે.
બિલકુલ.
ત્યારબાદ આ વાવાઝોડું, માફ કરજો, ઉત્તર ભારત તરફ જશે.
જી.
ઉત્તર ભારતમાં 4 ઇંચથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે
જી.
અને તેના કારણે બરફ વર્ષા પણ થશે. તેમાં શરૂઆતમાં થોડી ઠંડક આવશે અને આ વાવાઝોડાનો જે માર્ગ જે છે એ થોડોક પાકિસ્તાન તરફ રહેવાની શક્યતા રહેશે, રાજસ્થાનના સંલગ્ન ભાગો તરફ રહેવાની શક્યતા રહેશે અને ઉત્તર ગુજરાતના કેટલાક રાજસ્થાનના સંલગ્ન ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, પાટણ વગેરે ભાગો, મહેસાણાના ભાગો, કેટલાક બનાસકાંઠાના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, આ ભાગોમાં વધારે વરસાદ થવાની શક્યતા રહેશે, વરસાદ આવવાની શક્યતા રહેશે.
જી. જી.
બંગાળ ઉપસાગરની એક બીજી સિસ્ટમ છે જે તારીખ 4થી 8 ઓક્ટોબરમાં વરસાદ લાવી શકે તેવું છે અને વાવાઝોડાની સિસ્ટમ, ઉપરનો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, એનું ઇન્ટરેક્શન અને બંગાળ ઉપસાગરની સિસ્ટમ, આ બધી સિસ્ટમોના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
જી. ઓકે.
જો કે ત્યારબાદ દક્ષિણ ચીનમાં એક સિસ્ટમ બની રહી છે, તેના કારણે પણ બંગાળ ઉપસાગર સક્રિય થશે અને લગભગ 18 નવેમ્બરથી 27મી, 18 ઓક્ટોબરથી 27 ઓક્ટોબર અને ત્યારબાદ નવેમ્બરની શરૂઆતમાં પણ ગુજરાત ભાગમાં માવઠા થવાની શક્યતા રહેશે.
જી.
એટલે એક પછી એક બનતી સિસ્ટમો, દક્ષિણ ચીનમાં બનતા ટાયફૂન, તેના બંગાળ ઉપસાગરમાં આવતા અવશેષો, આ કારણે આ વખતે પાછોતર વરસાદની હરકત મળી રહી તેમ છે.
જી.
પરંતુ હાલ પૂરતા જોવા જઈએ તો આ વાવાઝોડાનો હાલ પૂરતો તો મોટો ખતરો સૌરાષ્ટ્રના ભાગમાં જણાતો નથી.
જી. જી.
પછી વાવાઝોડાની સ્થિતિ શું રહે છે તેના પર નિર્ભર રહે છે. જી,
દાદા, આ વાવાઝોડાથી વરસાદ પણ આવશે, કારણ કે એક સિસ્ટમ છે ને આપે જે રીતે કહ્યું કે બીજી સિસ્ટમ પણ બંગાળના ઉપસાગરમાંથી જે આવી રહી છે, તો દાદા શું કહેશો, વરસાદ કેટલોક પડશે? આમ કે કહી શકાય કે ભારે વરસાદ જોવા મળશે કે હળવા મધ્યમ વરસાદ રહેશે?
ઉત્તર ભારતના ભાગોમાં 4 ઇંચ કે તેથી વધારે વરસાદ થવાની શક્યતા રહેશે.
જી. જી.
ભારે વરસાદ થશે, જેના કારણે થોડુંક ઠંડક આવશે.
જી.
પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર લગભગ પૂર્વ જે પશ્ચિમ કાંઠો છે સૌરાષ્ટ્રનો તેની અસર અને બંગાળ ઉપસાગરની સિસ્ટમ, આ બે ત્રણ સિસ્ટમોના કારણે ગુજરાતના ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહે છે, પવનનો જોર રહેશે. ત્યાર પછી ઓક્ટોબરના અંતમાં પણ હવામાનમાં પલટો આવી શકે તેમ છે.
જી જી
જી,
જી દાદા, આમ જોઈએ તો વાવાઝોડા પણ આ વર્ષે તમે જે રીતે આપણે અગાઉ વાત કરી હતી ત્યારે પણ આપે કહ્યું હતું કે વાવાઝોડું બની શકે છે અને મુજબ જોઈએ તો અત્યારે વાવાઝોડાના સમાચાર પણ આવી રહ્યા છે, તો એ પછી કોઈ વાવાઝોડાની શક્યતા છે કે કેમ? કારણ કે આપણે ત્યાં પોસ્ટ monsoon ના વાવાઝોડા અનેક વખત બનતા હોય છે, તો આ સિવાય કોઈ અન્ય વાવાઝોડા બનવાની શક્યતા છે? અત્યારે જે શક્તિ વાવાઝોડું છે એના સિવાય કોઈ શક્યતા છે?
આ માસના અંત, ઓક્ટોબરના અંતમાં, નવેમ્બરની શરૂઆતમાં એક બંગાળ ઉપસાગરમાં સિસ્ટમ બનવાની શક્યતા રહે છે, વાવાઝોડું દક્ષિણ ચીનના અવશેષો આવ્યા કરશે.
જી
પરંતુ 18 નવેમ્બર બાદ ખતરનાક વાવાઝોડા બંગાળ ઉપસાગરમાં બનશે, જેના કારણે ડિસેમ્બર સુધીમાં ગુજરાતનું હવામાન પ્રભાવિત થશે.
જી
દિવાળીની આસપાસના દિવસોમાં વાદળછાયું, ક્યાંક માવઠા જેવું વાતાવરણ થઈ શકે.
હમ
એટલે એક પછી એક સિસ્ટમો બંગાળ ઉપસાગર સક્રિય છે, તેના કારણે ગુજરાતના ભાગો પણ પ્રભાવિત થશે. પરંતુ નવેમ્બરની શરૂઆતમાં દક્ષિણ ભારતમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેની અસરના કારણે પણ ગુજરાતમાં વાદળવાયું કે માવઠા જેવું થવાની શક્યતા રહેશે. સામાન્ય રીતે પશ્ચિમ વિક્ષોભ નવેમ્બરમાં આવતા હોય છે, પણ આ વખતે ઓક્ટોબરમાં પશ્ચિમ વિક્ષોભ આવ્યો છે.
હમ જી
એનો અર્થ એ કે મેડિટેરેનિયન સી સક્રિય છે, ઉત્તર એટલાન્ટિક મહાસાગરનું હવામાન પણ સક્રિય છે અને એન્ટીસાયક્લોન જે ઓમાન તરફના એન્ટીસાયક્લોનો પણ સક્રિય છે.
જી
એટલે બધી ઘણા જાણ્યા અજાણ્યા બળોના કારણે વરસાદની સ્થિતિ લગભગ ઓક્ટોબરના અંતમાં, નવેમ્બરની શરૂઆતમાં અને 18 નવેમ્બર બાદ પણ રહેવાની શક્યતા રહે છે. જી,
દાદા, આ જોઈએ તો અત્યારે જે શક્તિ વાવાઝોડું છે તેનાથી ગુજરાતમાં કોઈ સાવચેતી રાખવાની જરૂર રહેશે? કારણ કે ખાસ કરીને ખેડૂતોને પણ અત્યારે હાર્વેસ્ટિંગ ચાલુ હોય છે, તો કોઈ એવી તકેદારી રાખવાની જરૂર લાગે છે તમને?
વાવાઝોડું નક્કી કરી ના કહી શકાય, પણ પવનની ગતિ વધારે છે.
જી
લગભગ 994 મિલીબારની આસપાસ જે સક્રિય છે ત્યાં તો 60થી 70 કિલોમીટર ઝડપના પવન ફૂંકાશે. પણ આ વાવાઝોડાની અસર અરબ સાગરમાં દક્ષિણ પશ્ચિમ અરબ સાગર અને ઉત્તર પૂર્વ અરબ સાગર અને છેક લગભગ પાકિસ્તાનના થોડા ભાગ અને રાજસ્થાનના ભાગો સુધીમાં આની અસર રહેવાની શક્યતા રહે છે.
ઓકે.
એટલે વરસાદ હાલમાં તો મોટો ખતરો જણાતો નથી, પણ વરસાદ કંઈક અંશે જામનગરના ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો પવનની ગતિ સાથે થવાની શક્યતા રહે અને ગુજરાતના અન્ય ભાગોમાં પણ વરસાદની શક્યતા રહે.
જી
જો કે વધારે નુકસાન ન થાય તો સારું.
જી જી દાદા, આ વાવાઝોડાની અસર ક્યાં સૌથી વધારે થશે?
આ વાવાઝોડાની અસર હાલમાં તો એનો ટ્રેક છે બદલાય નહીં, તો તેની અસર ખાસ કરીને પાકિસ્તાનના થોડા ભાગ અને રાજસ્થાનના ભાગો અને રાજસ્થાનના સંલગ્નના ઉત્તર ગુજરાતના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની ગતિવિધિથી આ વાવાઝોડાની અસર રહેશે.
ઓકે.
પરંતુ સૌરાષ્ટ્રના પશ્ચિમ કાંઠે પવન વધારે ફૂંકાવાની શક્યતા રહેશે વરસાદ સાથે.
આ વાવાઝોડું કેટલું મજબૂત છે દાદા?
સિવિયર સાયક્લોનિક સ્ટોર્મ બની શકે એવું છે, પણ દરિયામાં છે એટલે તેની ગતિવિધિમાં એન્ટી સાયક્લોન ઓમાન તરફ જે બને છે એના કારણે રિકવર થયું છે. પરંતુ ધીરે ધીરે સિસ્ટમ લગભગ અત્યારે હાલનો ટ્રેક જોવા જતા ઉત્તર સૌરાષ્ટ્રમાં થઈને લગભગ રાજસ્થાનના ભાગો તરફ જવાની શક્યતા રહે છે.
જી.
પછી વાવાઝોડાના ટ્રેક અંગે નક્કી કંઈ કરી શકાય નહીં. જી.
દાદા, આગામી દિવસોમાં હવે વરસાદની શું શક્યતા છે? કારણ કે આપણે જોઈએ કે વરસાદ પણ સતત ચાલુ છે, એક બાદ એક સિસ્ટમો આવતી રહે છે, તો હવે રાજ્યમાં ફરી વરસાદની શરૂઆત ક્યારે થશે? કારણ કે જે રીતે આપણે કહ્યું કે એક ફરી સિસ્ટમ છે તે આવી શકે છે.
આ 10 ઓક્ટોબર આસપાસ તો ભીન ભીન ભાગ વરસાદ થવાની શક્યતા રહેશે.
જી જી જી.
વચમાં કંઈક તડકો કાઢશે.
જી.
ત્યારબાદ 18 નવેમ્બરથી 27 28, 18 ઓક્ટોબરથી 27 28 ઓક્ટોબરમાં હવામાન પલટાશે.
જી.
નવેમ્બરની શરૂઆતમાં હવામાન પલટાશે.
જી.
એટલે એક પછી એક સિસ્ટમો બન્યા કરશે. નવેમ્બરમાં તો પશ્ચિમ વિક્ષોભ જબરા આવશે, એટલે એક પછી એક હવે માવઠાના વરસાદ થશે.
ઓકે.
લગભગ 23 ઓક્ટોબરથી ઠંડક થોડીક વરસે, હમણાં થોડીક ઠંડક વરસે અને ત્યારબાદ બંગાળ ઉપસાગર તો સક્રિય રહેવાની શક્યતા છે.
જી.
ટ્રોપિકલ સાયક્લોન એક પછી એક બનવાની શક્યતાના કારણે માવઠાઓની શક્યતા ગુજરાતમાં હજુ વધારે જણાય છે. જી.
દાદા, અંતિમ પ્રશ્ન છે કે આ વર્ષે આપણે જોઈએ તો અનેક સિસ્ટમો આવી છે બંગાળની ખાડીમાંથી અને હવે જે રીતે એક વાવાઝોડું પણ બન્યું છે, તો શા માટે સિસ્ટમ છે તે વાવાઝોડું બનતી હોય છે અને હવે કોઈ શક્યતા છે કે કેમ? કારણ કે જે રીતે આપણે જોઈએ આ સિસ્ટમ પહેલા તો ગુજરાત પરથી પસાર થઈ હતી, પરંતુ તે આગળ જતા વાવાઝોડું બની છે, તો કયા એવા કારણ હોય છે જેના કારણે વાવાઝોડા બનતા હોય છે?
સામાન્ય રીતે ઓક્ટોબરથી ડિસેમ્બરની શરૂઆત સુધીમાં બંગાળ ઉપસાગર સક્રિય હોય છે, ક્યારેક અરબ સાગર સક્રિય હોય છે, પણ બંગાળ ઉપસાગર વધારે સક્રિય હોય છે.
જી.
આ વાવાઝોડાની અત્યારે વાવાઝોડાની ગતિવિધિ વધતી હોય છે, જેના કારણે વાવાઝોડા આવવાની શક્યતા રહેશે અને નવેમ્બરમાં વધારે પડતા ખતરનાક વાવાઝોડા આવતા હોય છે.
જી. જી.
ઉપરાંત નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષોભ પણ આવતો હોય છે. એટલે ઇન્ટરેક્શન વાવાઝોડા જે પશ્ચિમ વિક્ષોભના ઇન્ટરેક્શન, વાવાઝોડાની જે ઇન્ટરેક્શન અને સાગરના ભેજ, એના કારણે આ બનતું હોય છે.
જી.
હાલ તો હાંડી ફૂડ જેવો પવન ફૂંકાય છે. જ્યાં સુધી ખારી પવનનું જોર ન થાય ત્યાં સુધી વરસાદ આવવાની શક્યતા ગણવી. જી.
ઓકે, તો દાદા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલ અને તેમણે જે રીતે વાત કરી કે આગામી દિવસોમાં વાવાઝોડાની શક્યતા ચોક્કસ રહેલી છે અને સાથે જ અત્યારે જે શક્તિ નામનું વાવાઝોડું છે તેને લઈને પણ વાત કરી અને એ સાથે જ માવઠાઓની શક્યતાઓને લઈને વાત કરી અને સાથે જ હજુ પણ વરસાદની શક્યતાઓ ગુજરાત પર છે તેને લઈને પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.